કેમ છો બધા? બધાને જય માં મોગલ, જય માં હોનલ. હમણાં વરસાદના હિસાબે વ્લોગ નહોતો નાખી શકતો, હમણાં બહાર જવાનું બહુ ઓછું હતું. આજે આપણે જાય બહાર, વ્લોગ ઉતારીએ છે મસ્તીનો એક નંબર. હાલો તો જાય બહાર.
ભાઈ રોહિતભાઈ, આ તમારે શું લેવું હોય એ તો કયો.
દવા બધી લીચી દેની એલા.
હા ભાઈ, લીચી નથી દેતા રાકેશભાઈ, લીચી લીચી આપો ને.
રાકેશભાઈ, એ બિચારા એક તો માન માન ઓલો ફોન ની ઢાંકણું ખોલી આપ્યું ને મેં ઓલા બેન કે બદલી દીધું. લીચી આપી.
ભાઈ લીચી લાવે. કેટલી હે? મને બે દે.
એટલે બે ક્યાં પીને જવું તાર?
મારે બે પીવી, મને બે દે.
બે નથી, એક જ પીજે.
હા, એક આ દે, એક ઓલી દે.
કઈ દો.
ઓલી ઓલી બોલ.
બુલબુલિયા.
તું પેલા લાવ ને લીચી દે.
એ કે બુલબુલિયા ગાંડા જેવો.
હાલાય લાવ. હવે આ ખરાબ છે જો તો. ભાઈ જઈએ હી બાબલે. હા, રોહિતભાઈ ગાડી હલાવે છે.
હા ભાઈ,
હા ભાઈ, ક્યાં રાયડું નાખ દે તો હોકારો દે તો એક હરખા એ.
હા ભાઈ, હા ભાઈ, પાણીપુરી જો ખાલી માજી જોઈ છે.
હા એમ હું છે શિવલા, ચાલુ ગાડીએ પબજી રમવાની હોય.
દાદા દસ્તા
ભાઈ અમે આવ્યા બાબલે. હું કેવું મારો ભાઈ ગોપી, ગોપી, ગોપી ભાઈ હમણાં કામમાં પડ્યા હે.
વરસાદમાં પલળી ગોપી આપણો કલેજો હે જો ખાલી
ઓપ.
કલેજો ગોપીનો.
હારું, આ હું ખાસ તું? હું ખાહો? હું હે કીટકેટ હે? હું હરખાએ બોલ, હરખાએ જોરથી બોલ, જોરથી. હા એમ. આમાં હાય કર દે તો, હાય કર દે તો, હાય કર દે તો. એમ નો પીવાય. અહીંયા આય.
બધી પી ગયો? બધી સોડા પી ગયો તું? ઓય, બધી સોડા પી ગયો? અલીભાઈ, અલીભાઈ, અલીભાઈ નાગડી પકડી ભાઈ. હારું ભાઈ, હારું.
બોલી ગયો હાય. હેલો.
ગોપી અગ્રાવત.
ભાઈ બતાવી.
શું કેવાય? હા એમ.
આજે તો નાગડી પકડી લીધી હતી ભાઈ, બીક લાગતી હતી પણ પકડી લીધી હતી.
આ હું છે ફેજાનભાઈ?
હા, ઠંડી છે કે નહીં? સાફ કરવું જોઈએ. હાલો સાફ કરવું. ઉભો કરી દો. મીટિંગ હવે નથી ખાવી ને ભાઈ? કાલે એને નાખી દે.
ખાઈ ગયા?
અહીં રામ રાખી દે ત્યાં કાલે કીડ્યું થાય.
મરદ માણસ માવો ખાઈ જોઈએ, ફોકસ કરો.
કેવો માણા? મરદ માણા. ઉદય અગ્રાવત.
માફ કરો.
રખડીને આવ્યા, હવે ઠાકરે બેઠા ઈ થોડીક વાર બેઠા, હવે જાય પછી ઘરે.
હું કેવું ઉદયભાઈ? પ્રિન્સભાઈ, રોહિત, આ બાજુ આવો ને તમે, થોડીક તો મોજ આવે.
હેપી બર્થડે વિકીભાઈ, હેપી બર્થડે. ના કહી દે, કહી દે, કહી દે, કહી દે, બટકા બટકા કહી દે. ટાટા.
બાય બાય, બાય બાય કરી દેજો, બાય બાય. ફ્લાઇંગ કિસ કરી દે.
કહી દે આપણે એકવાર.
ફ્લાઇંગ કિસ કરી દેજો, ફ્લાઇંગ કિસ. કાલે અષાઢી બીજ છે, કાલે જવાનું છે તોરણિયા અને પેલા પરબ જવાનું, પછી તોરણિયા સાંજે ડાયરામાં જવાનું છે.
બાકાજી બોલાવી નાખવાની, બાકાજી કી.
હું?
બાકાજી કી બોલાવી નાખવાની કાલ તો.
પછી પ્રિન્સભાઈ ફૂલ પૈસા ઉડાડવાના છે. ભાઈ, આબરૂ નહીં કાઢવાની.
વાપરવા છે આપણે.
જોઈ લે.
બેંક આપણા હાટું તો બને.
ડેકી ભરી છે ભાઈ.
આ સવારનો જ વિડીયો, પ્રિન્સભાઈ ની ડેકી ભરેલી જ છે. અષાઢી બીજમાં પૈસા ઉડાડી જ નાખવાના થાય.
જીકી ભાઈ, બાકા જીકી ફૂલ હો, બાકા જીકી.
હું
બાકા જીકી ભાઈ, ઓલા ભાઈ કઈ કે છે.
પૈસા ભેગા કરીને ઉડાડવાના જ થાય છે ભાઈ.
ક્યારે? કાલે?
ડાયરેક્ટ ડાયરેક્ટ.
હા એમ.
ઓલા ભાઈ હજી કઈ કે.
હું હજી કયો છો કે હા, હું પૈસા ઉડાડવાના જ છે.
ભેગા જ એટલે કરી ભાઈ.
કોનું ગીત વાગે ને ઉડાડવાના?
જીગો.
મહાદેવ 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 નું મહાદેવ નું મહાદેવ નું.
લોન લઈ લેવી છે 50,000.
હું લોન લેવી?
છે 50,000 ઉડાડવા છે.
કાલે પૈસા ઉડાડવા એમ.
ભાઈ હજી ભાઈ બે જણા આવે.
અમારો કોમેડી ભાઈ ભાઈ.
લાલા મતલબ હું કે અહીંયા ખોગું લઈને સાઈડ નો જવાનું.
અમારા ખાસ મહેમાન તો હજી બહાર છે ભાઈ, અમારા ખાસ મહેમાન હજી બહાર છે. જય માતાજી ને લોકો.
એ કાલે નતા આવવાના, મને ના પાડી.
અરે એને હું ફોન કરી દઉં છું.
જો ભાઈ, અમે ખટારો મંગાવી લીધો પૈસા.
આ તમે કઈક બોલો.
લાલા માથા આ અમારા સિંગદાનિયાના ઓનર પ્રિન્સભાઈ ચૌધરી, તમે કઈ બોલો અહીંયા? તમારું ઓલું પરફોર્મન્સ લ્યો અહીંયા.
મારા થકી બોલશે ઉદયભાઈ.
હા ભાઈ, ઉદયભાઈ.
મજનુભાઈ, હાલો ઉપાડો.
अरे कहना क्या चाहते हो?
અત્યારે પહોંચી ગયા ઘરે. આ હેર ભલે અત્યારે ખરાબ લાગે, તમે જોવો અત્યારે કેટલા થયા છે. અત્યારે ભલે ખરાબ લાગે પણ નવરાત્રિ આવશે ત્યારે થઈ જાય એક નંબર. હજી વધારવાના જ છે. હવે પાછા કાલે પરબ ને તોરણિયા જાય ત્યારે પાછો વ્લોગ ચાલુ કરશું. ત્યાં લગન બધાને જય માં મોગલ, જય માં હોનલ.